તો મિત્રો ઘણા લોકોને આ ટાઈપના ફોટા કે પોસ્ટર કે થંબનેલ મિત્રો બનાવવા હોય છે એમના ખુદના ફોટાના, પણ એમને મિત્રો બનાવતો નથી આવડતું. તો આપણે કાઇન માસ્ટરથી કઈ રીતે આ ટાઈપના ફોટા મિત્રો તમે બનાવી શકો છો. અમે કાઇન માસ્ટરની અંદર જ બનાવેલું છે. જો ઓલરેડી કઈ ટાઈપનું તમને લાગે છે, બેસ્ટ ક્વોલિટીમાં લાગે છે ને, આની અંદર તમારે જેટલી સિસ્ટમ તમારે લગાવી તો લગાવી શકો છો. ટેમ્પરરી હું તમને અહીંયા દેખાડી દઉં, જુઓ તમે ધ્યાન આપો મિત્રો વિડીયોની અંદર. તો અહીંયા મેં ટેમ્પરરીની વાત કરી તો અહીંયા તમે જુઓ મેં તો આપ જુઓ મેં ટેમ્પરરી આ ટાઈપનું લગાવી દીધું છે. તમને કેવું ઓરિજિનલ લાગે છે જુઓ તમે, આ ટેમ્પરરી મેં અહીંયા લગાવી દીધું છે. હવે આ ટાઈપનું તમારે કોઈ લખાણ કરવું છે અને આ ટાઈપનું પોસ્ટર મિત્રો તમારે બનાવવું છે તો તમે ઘરે બેઠા કઈ રીતે બનાવી શકે? મારા ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને છે ને મિત્રો પોસ્ટર વિડીયો સો ટકા બનાવે છે, પણ પોસ્ટર બનાવતા કે ફોટો એમને ખુદનો એડિટિંગ કરતા નથી આવડતું. તો વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો, વિડીયો આપણી થોડીક લાંબી સો ટકા બનશે, પણ તમે તમારા કાઇન માસ્ટરથી વિડીયો તો સો ટકા એડિટ કરતા હશો તો પણ તમે તમારું થંબનેલ કઈ રીતે એડિટ કરી શકો છો એની આખી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે. તો વિડીયોની અંદર બના રહેજો, વિડીયો થોડીક લાંબી બનશે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા કાઇન માસ્ટરથી આપણે બેકઅપ નીકળી ગયા છે, ઓલરેડી નવું પેજ આપણે ઓપન કરી લીધું છે. હવે નવું પેજ ઓપન કરીને મેં પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કર્યું છે. અહીંયાથી તમારી પાસે કોઈ પણ થંબનેલ મતલબ બેકગ્રાઉન્ડની અંદર ફોટો એડ કર્યો છે તો તમારે છે ને ફોટો લઈ લેવાનો રહેશે. તો અહીંયા મારી પાસે મેં ઘણા બધા ફોટા ડાઉનલોડ કરેલા છે, તો હું અહીંયાથી ડાઉનલોડ કરી લઉં છું. તો મેં હાલની વખત અલગ ફોટો લીધો છે, જો અલગ ફોટો લીધો છે એને તમારે ફૂલ સાઇઝ કરવા માટે આની ઉપર ક્લિક કરીને ઝૂમ કરી લો આ ટાઈપ, એટલે આ તમારી ફોટો છે ને ફૂલ સાઇઝ મિત્રો થઈ ગઈ છે. એને ઓકે આપી દેવાનું કમ્પ્લીટ. હવે એને આપણે આ સાઇઝ આટલી કરી લીધી છે. હવે તમે જે પોસ્ટર બનાવવાનું છે, જે તમારું ટાઇટલ છે, તો તમે મિત્રો આપણે ઓલરેડી પહેલે વિડીયો બનાવેલી છે, તમે તમારું ટાઇટલ બનાવી શકો. પહેલાં લખાણ કરો ફંટ દ્વારા, એને તમારે પીએનજી બનાવી લેવાનું છે. કાઇન માસ્ટરથી એવું લખાણ નથી થવાનું, પણ થંબનેલ જે બનાવવાનું છે થંબનેલ તમે બેસ્ટ ક્વોલિટીમાં બનાવવાના છો, ખાલી લખાણ વગર. તો એના માટે આપણે અહીંયા જે તમારી પાસે ફોટા હોય એની અંદર લગાવવાની છે એ ફોટો તમારી છે ને મિત્રો પીએનજી હોવી જોઈએ. તો મેં ઓલરેડી મારી પાસે પીએનજી ફોટાઓ છે, તો આપણે એ જ ફોટો અહીંયાથી મેં દાખલા તરીકે લઈ લીધી છે. આવી રીતે ફૂલ સાઇઝમાં ઝૂમ કરી લઉં ને મેં અહીંયા સેટ કરી લીધી છે. આવી રીતે જુઓ અહીંયા મેં આ ખૂણામાં આવી રીતે અહીંયા લાવી દીધી છે, બરોબર. તો આ સેટ થઈ ગઈ છે કમ્પ્લીટ, એને આપણે ફૂલ સાઇઝ કરી લઈએ. હવે મેં જે અલગ થાર ગાડીની જે એની અંદર ફોટો લગાવી હતી એ થાર ગાડીની ફોટો પણ મિત્રો તમારે છે ને ગૂગલથી પહેલેથી મિત્રો ડાઉનલોડ કરીને રાખવાની છે. તો મેં ઓલરેડી પહેલેથી થારની જે ફોટો છે ઓલરેડી પહેલેથી મિત્રો ડાઉનલોડ કરેલી છે મારી પાસે. આમાંથી કઈ રાખશું, બ્લેક રાખીએ કે વ્હાઇટ રાખીએ, તમે કહો તો આપણે બ્લેક રાખીએ તો બ્લેક છે, જુઓ અહીંયા આ ટાઈપની, અને જો વ્હાઇટ રાખવી છે તો તમે વ્હાઇટ પણ રાખી શકો છો. તો આપણે સોરી મિત્રો જે લાલ કલરની છે એને પણ આપણે સેટ કરી લઈએ. તો એ જે મારી પાસે છે એને આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલી છે, પીએનજી છે. તો ચલો આ થાર ગાડીને આપણે લાવી દીધી છે આવી રીતે અને એને આપણે ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને સેન્ડ ટુ બેકઅપ કરી લેવાનું રહેશે. તો પાછળના ભાગની અંદર આવી રીતે જતી રહેશે. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, એને આપણે આ રીતે સેટ કરી લઈએ. હજી મેં એક બીજી ફોટો લગાવી હતી, તમને ખ્યાલ છે. તમારી પાસે કોઈ બીજી ફોટો છે તો તમે લગાવી શકો છો એકદમ. તમે એ ફોટો છે મિત્રો, આ ફોટો મારી એડિટ કરેલી છે, તો આ ટાઈપની તમને જોવા મળે. તો તમારે ક્રોપિંગમાં જવાનું, ક્રોપિંગના ઓપ્શન ઉપર જઈને તમારે ગોળ સાઇઝ કરી લેવાની રહેશે. તો આ ગોળ થઈ ગઈ છે કમ્પ્લીટ, જોઈ લો. ગોળ થયા પછી તમારે ફરીથી ક્રોપિંગમાં જવાનું છે. ક્રોપિંગનું ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરીને આ જે લીટી છે આવી રીતે તમારે ખેંચી લેવાની છે અને આ જે ફોટો છે એને આવી રીતે તમારે બેકઅપ કરવું હોય ને તો ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને બેકઅપ ફોટો લગાવી લેવાનો છે અને આવી રીતે તમારે એને ફોટોને અહીંયાથી લગાવી લે. હવે તમે ખુદ જોઈ શકો છો મિત્રો કઈ ટાઈપની ફોટો બની છે. હવે અને તમારું જે ટાઇટલ છે, તમારું જે ટાઇટલ લગાવવાનું છે, અહીંયા તમારે કલર થોડોક ચેન્જીસ કરવો છે તો તમારે અહીંયાથી કલર ચેન્જ કરવા માટે છે ને તમારે એક ફોટો લેવાની છે. તો હું અહીંયા બ્લેક ફોટો લઈ લઉં છું. અહીંયાથી દાખલા તરીકે મેં બ્લેક ફોટો લઈ લીધી છે અને ક્રોપિંગમાં જઈને તમારે છે ને એને ગોળ કરી લેવાની આવી રીતે. ગોળ કર્યા પછી જે ફોટો છે ને એને તમારે ક્રોપિંગમાં જઈને જે લીટી છે ને એને આ રીતે ફૂલ સાઇઝમાં મિત્રો તમારે કરી લેવાની છે અને ફરીથી ક્લિક કરીને તમારે અહીંયા સેટ કરી લેવાનું રહેશે. હવે જે ટાઇટલ તો મિત્રો તમે સો ટકા બનાવેલું જ હશે, તો ટાઇટલને મિત્રો જો તમે ના જ બને, કારણ કે આની અંદર જે આપણું કાઇન માસ્ટર છે, કાઇન માસ્ટરની અંદર છે ને ગુજરાતી ફોન્ટ મિત્રો નથી લાગવાના. તો તમારી પાસે જો બીજું કોઈ પીએનજી તમે પિક્સલ લેબની અંદર આપણે બનાવવું છે તો મેં વિડીયો ઓલરેડી ઘણી બધી બનાવેલી છે. અને જો ઓલરેડી તમને જે કોલોગ્રાફી લગાવવાનું છે તમને નથી આવડતું તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે મિત્રો વિડીયો સો ટકા બનાવીશું. અને આ જે કાઇન માસ્ટર છે, તમારે કાઇન માસ્ટર ડાઉનલોડ કરવું છે તો આ જ વિડીયોની નીચે ફેસબુકની લિંક આપેલી છે, એની અંદર જઈને તમે મને ફોલો કરો અને મેસેજ કરજો કાઇન માસ્ટર લખીને, તો આ કાઇન માસ્ટરની લિંક તમને મિત્રો મળી જશે. પણ જે લોકો ફોલો કરશે ને એમને જ મળશે, પેજની લિંક અંદર આપેલી છે વિડીયોના નીચે. હવે જે ટાઇટલ અહીંયાથી હું જે ટાઇટલ લઉં છું, જે અહીંયાથી મેં ઓલરેડી પીએનજી બનાવેલું છે ટાઇટલ, જુઓ અહીંયા, તો ઓલરેડી મેં ટાઇટલ પીએનજી બનાવેલું છે, તો હું અહીંયાથી એને આ રીતે સેટ કરી લઉં છું. જુઓ અહીંયા, અને જે પાછળનું બેકગ્રાઉન્ડ તમારે મેં આપણે લગાવ્યું છે અને તમારે થોડું ઘણું ચેન્જ કરવું છે તો તમે અહીંયાથી કલર વાઇઝ આવી રીતે સેટ કરી શકો છો. જુઓ અહીંયા પાછળનું બેકગ્રાઉન્ડ તમને આ રીતે જોવા મળી રહેશે, આ બેકગ્રાઉન્ડ તમારું આવી રીતે જોવા મળી રહેશે. અને વધુ તમારું કોઈ પણ લખાણ કરવું હોય તો બેસ્ટ ક્વોલિટીની અંદર મિત્રો તમે આરામથી કરી શકો છો. તો આ ફોટો આપણે હવે તમે સમજતા હશો કે આ તો વિડીયો છે, તો મિત્રો વિડીયોની હવે તમારે આનો ફોટો પાડવો હોય ને તો તમને ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરવાનું છે ને ક્લિક કર્યા પછી આ જે પહેલું છે કેપ્ચર એન્ડ સેવ એની પર ક્લિક કરશો તો આ ફોટો તમારી છે ને ગેલેરીની અંદર સેવ થઈ ગઈ છે. હવે તમને ના મનાતું હું ગેલેરીની અંદરથી ફોટો તમને અહીંયા લાવીને દેખાડું છું. જો અહીંયા કેપ્ચરવાળું ઓપ્શન તમને જે અલગથી હોય છે કાઇન માસ્ટરનું, તો આ કેપ્ચરવાળું અલગથી ઓપ્શન છે, એની અંદર આપણે લાસ્ટમાં ફોટો હાલ ખેંચીએ છીએ. ફોટો તમારી સામે અહીંયા હું લાવી દઉં છું. આ ફોટો આવી ગઈ છે. આ ફોટો જુઓ, તમારી સામે મેં આવી રીતે લાવી દીધી છે અને આવી રીતે તમે કોઈ પણ ફોટોને સેટ કરી શકો છો તમારા વિડીયોની અંદર. તો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર દરેક આપણા ગુજરાતી લોકોને કાંઈક ને કાંઈક નવું શીખવા મળે ને એ ટાઈપની દરેક વિડીયો બનાવવામાં આવેલી છે, તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.